GUJARAT ની વિકાસ યાત્રાના ચોવીસ વર્ષ નિમિત્તે થઈ રહેલી વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે બીજા દિવસના અંતે વડોદરા તાલુકાની અંકોડિયા ગ્રામ પંચાયત ખાતે વડોદરા ગ્રામ્યના પ્રાંત અધિકારી શ્રી ઐશ્વર્યા દુબેની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમના પ્રારંભે મહાનુભાવો દ્વારા વિકાસ રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત સૌએ GUJARATની વિકાસની વણથંભી અને સુશાસનની સાતત્યપૂર્ણ યાત્રાના દર્શન કરાવતી રસપ્રદ ફિલ્મને નિહાળી હતી. આ સાથે જ વિવિધ યોજનાના લાભાર્થીઓએ સરકારી યોજનાનો લાભ મળવાના કારણે તેમના જીવનમાં આવેલા સકારાત્મક પરિવર્તનને પ્રતિભાવ રૂપે લોકો સમક્ષ રજૂ કર્યા હતા. અંકોડિયા પહોંચેલા વિકાસ રથ થકી ગ્રામ્યજનોને સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓની જાણકારી અને માહિતી આપવામાં આવી હતી. તદુપરાંત સરકારશ્રીની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે લાભો એનાયત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ અંતર્ગત રાત્રિ ગ્રામ્ય સભામાં ગ્રામ્યજનોએ પોતાના પડતર પ્રશ્નો રજૂ કર્યા હતા, જે સંદર્ભે સકારાત્મક નિરાકરણ માટે સંબંધિત અધિકારીઓએ પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. તદુપરાંત ગ્રામ્યજનોને કોઈ તકલીફ હોય તો તેમના પ્રશ્નોનું સત્વરે નિરાકરણ લાવવા મદદનીશ કલેક્ટર શ્રી ઐશ્વર્યા દુબેએ પ્રેરણાદાયી સૂચનો કર્યા હતા. કાર્યક્રમ દરમિયાન વડાપ્રધાનશ્રીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવામાં મન, કર્મ, વચનથી દેશ માટે સમર્પિત ભાવ સાથે સંપૂર્ણ યોગદાન આપવા ઉપસ્થિત સૌએ ભારત વિકાસ પ્રતિજ્ઞા લીધી હતી. આ પ્રસંગે ગામના સ્વચ્છતા કર્મીઓને મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. તાલુકા વિકાસ અધિકારી શ્રી પ્રજાપતિએ સૌનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ગામના સરપંચ મયુરી પટેલે કાર્યક્રમની આભાર વિધિ કરી હતી. કાર્યક્રમ સ્થળે આરોગ્ય કેમ્પ યોજવામાં આવ્યો હતો, તેમજ પોષણ માહ અંતર્ગત આંગણવાડી કાર્યકરો દ્વારા પૌષ્ટિક વાનગીઓનું નિદર્શન રાખવામાં આવ્યું હતું.